સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જાહેરાત થતાં જ સુરતમાં રાજકીય પક્ષોનો જાણે સોસાયટીઓમાં વિરોધ શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મોરાભાગળ વોર્ડ નંબર 9ની સોસાયટીઓમાં 5 વર્ષમાં ન જોવા મળનાર નેતાઓનો પ્રવેશ પર પ્રતિબંધ સાથે બેનરો મારી દેવાતા સામે ચૂંટણીના નેતાઓમાં ફફડાટ જોવા મળ્યો છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ છે અને હવે રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોના નામો પણ જાહેર કરાઈ રહ્યા છે. તે સુરતમાં 5-5 વર્ષ કોર્પોરેટર રહ્યા હોવા છતાં પ્રજાના પ્રશ્નોની દરકાર ન લેનારા નેતાઓ સામે પ્રજામાં રોષ ચોમેરથી જોવા મળી રહ્યો છે. જેમાં સોસાયટીઓમાં રાજકીય નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધના બેનર લાગતા રાજકીય નેતાઓમાં ફફડાટ જોવા મળ્યો છે. હાલ આપણે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9 મોરાભાગળની વાત કરી રહ્યા છીએ, જેમાં દુર્ગાપુરી સોસાયટીમાં રાજકીય નેતાઓ અને રાજકીય પક્ષોના નેતાઓને વોટ માંગવા આવવું નહીં તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. 5 વર્ષમાં સોસાયટીમાં રોડ કે રસ્તાના કામ થયા નથી, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી તેવા પ્રશ્નો પણ બેનરો પર લગાવવામાં આવ્યા છે.
હું જોગેશ માળી, દુર્ગાપુરી સોસાયટીનો રહીશ છું. આજે 8થી 10 વર્ષથી અમારી સોસાયટીમાં પાણીની, વરસાદી પાણીની સમસ્યા ઘણી મોટી છે. વરસાદ પડે ત્યારે અમારા 1.5થી 2 ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે. આજ સુધી કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ કોર્પોરેટર અમારી સોસાયટીમાં અમારી રજૂઆત સાંભળી નથી અને આ વખતે અમે કોઈ બી રાજકીય નેતાઓનો અમે બહિષ્કાર કરીએ છીએ.
કોરોનાની મહામારીને લઈને આમ જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાછળ ઠલવાઈ છે અને મતદાને પણ માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકીય પક્ષો ઉમેદવારો જાહેર કરે તે પહેલાં સોસાયટીઓનો વિરોધ શરૂ થતાં ચૂંટણી પ્રચાર સમયે ઉમેદવારો માટે પ્રચાર જાણે લોઢાના ચણા ચાવવા જેવું હશે તેવું લાગી રહ્યું છે. Azhar Qureshi, 24 News.